રણોલી હાઈસ્કૂલમાં રણોલીમાં આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિન ઉજવાયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં જણાવ્યું હતું કે જનસમૂહની નિરક્ષરતા એ ભારતનું પાપ છે, કલંક છે અને શરમ છે અને એ દૂર કરવું જોઈએ. યુનેસ્કો દ્વારા આઠમી સપ્ટેમ્બરને વિશ્વ સાક્ષરતા દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. નિરક્ષરોને અક્ષરજ્ઞાન આપવા ઈચ વન ટીચ વન સૂત્રને ધ્યાનમાં રાખીને આજરોજ શાળામાં એનએસએસ અને એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા સાક્ષરતા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ એકસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રેલી દરમિયાન એક સુંદર શેરી નાટકનું આયોજન કરવામાં આવેલ. શાળાના શિક્ષક શ્રી અશોકભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી આશીષભાઈ સાહેબ, કોઈપણ દીકરો કે દીકરી અભ્યાસ વગર ન રહે, જો આપની આજુબાજુ આ પ્રકારના બાળકો રહેતા હોય તો રણોલી હાઈસ્કૂલ તેમનું સ્વાગત કરે છે, તેમણે જણાવી ઈ વન ટી વનના સૂત્રને ચરિતાર્થ કર્યું હતું. શાળાના આચાર્યશ્રીએ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા વિજય મહિડા, દિવ મિરર ન્યૂઝ, બોરસદ.